જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આ એવી સિરીઝ ગુજરાતીનું અંગ્રેજી મોટા મોટા વાક્ય. આજે ત્રીજો દિવસ છે, હજી એક વિડીયો બાકી છે. એ પહેલા ગઈકાલનો આગલો અને એનો આગલો બંને વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. આજે ત્રીજો પાર્ટ છે. સંપૂર્ણ ટોપિક મિક્સમાં preposition, conjunction, to be, to have, need, આવા જ વાક્યની પ્રેક્ટિસ કરવાની હોય છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના કરતાં હેલું કંઈ છે જ નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, થઈ જાવ તૈયાર. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. મારા મમ્મી ઘરે ન હતા તેથી મારે કપડાં ધોવા પડ્યા. મારા મમ્મી એટલે my mother, simple વાક્ય છે. મારા મમ્મી ઘરે હતા એ પહેલા મારા મમ્મી ઘરે છે, My mother is at home. મારા મમ્મી ઘરે હતા, My mother was at home. To બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર અને વર્તમાન કાળમાં એમ is R, ભૂતકાળમાં વોઝ વર, એક વચનમાં was. My mother was at home. મારા મમ્મી ઘરે હતા. મારા મમ્મી ઘરે ન હતા, My mother was not at home. સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવે. My mother was not at home. તેથી, તેથી મીન્સ કે ધેરફોર, મારે કપડાં ધોવા પડ્યા, મારે કપડાં ધોવા પડે છે, મારે કપડાં ધોવા પડ્યા, મારે કપડાં ધોવા પડશે, આ બધું મજબૂરી છે. તો ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. ધેરફોર મારે કપડાં ધોવા પડ્યા, તેથી મારે એટલે આઈ, ધોવા પડ્યા. હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, આઈ હેડ ટુ વોશ એટલે ધો ને ક્લોથ્સ. ચાલો, મારે રાજકોટ જવાની ઈચ્છા છે. ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, કાળ મુજબ વોન્ટનું રૂપ આવે. ઈચ્છા છે તો વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આઈમાં આવે વોન્ટ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. I want to go to Rajkot. મારે રાજકોટ જવાની ઈચ્છા છે પણ મારી પાસે ગાડી નથી. એ પહેલા મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી હશે, I will have a car. પણ મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી નથી તો નકાર વાક્યમાં વર્તમાન કાળમાં ડુ ડઝનો ઉપયોગ થાય. આઈમાં આવે do, not અને હંમેશા હેવ.
I do not have a car. હું લેસન કરી રહ્યો છું. અત્યારે હાલમાં તમે મારો વિડીયો જોઈ રહ્યા છો. હું બોલી રહ્યો છું, I am speaking. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, You are watching my video. ચાલુ વર્તમાન કાળ, am is are plus ING. હું લેસન કરી રહ્યો છું, આઈમાં આવે એમ, કરવું એટલે do. I am doing lesson means કે હોમવર્ક. આ હોમવર્ક છે એ શબ્દ છે, નાઉન છે, ક્રિયાપદ નથી. ક્રિયાપદ શું છે? કરવું. કરી રહ્યો છું, I am doing. તેથી, તેથી મીન્સ કે ધેરફોર. હું મોડો આવીશ, હું આવીશ. સાદો ભવિષ્ય, કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, will plus મૂળ ક્રિયાપદ. હું આવીશ, I will come. હું જઈશ, I will go. હું બોલીશ, I will speak. હું લખીશ, I will write. હું રાહ જોઈશ, I will wait. હું મદદ કરીશ, I will help. હું કંઈક ખાઈશ, I will eat something. હું આવીશ પણ મોડો આવીશ, I will come. મોડું મીન્સ કે લેટ. ચાલો, મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે બધું જ છે, મારી પાસે બધું જ છે, I have બધું જ મીન્સ કે એવરીથિંગ. કાંઈક એટલે સમથિંગ, કાંઈ નહીં એટલે નથિંગ અને કાંઈક એટલે સમથિંગ, બધું જ એટલે એવરીથિંગ. મારી પાસે બધું જ છે પણ મારી પાસે સમય નથી. આની જેમ મારા પાસે ગાડી નથી, I do not have a car. મારા પાસે સમય નથી, મારી પાસે સમય નથી, I do not have time. I do not have time. મને લાગે છે કે મારા પપ્પા ઓફિસે છે, તેથી હું ત્યાં આવી શકું છું. મને લાગે છે મીન્સ કે I feel. હું વિચારું છું, I think. હું જાણું છું, આઈ નો. મને લાગે છે કે, કે એટલે that. I feel that. મારા પપ્પા ઓફિસે છે, my father. મારા પપ્પા, જો મારા પપ્પા ખેડૂત છે, My father is a farmer. મારા પપ્પા ડોક્ટર છે, My father is a doctor. મારા પપ્પા ઓફિસે છે, My father is at office. મારા પપ્પા ઘરે છે, My father is at home. મારા પપ્પા ઓફિસે છે. સિમ્પલ સાદું વાક્ય, ટુ બીનું વર્તમાન કાળ, am is are. My father એક વચન, એમાં is. My father is at office. તેથી, ધેરફોર. હું ત્યાં આવી શકું છું. શકે છે, શકો છો, શકીએ છે, શકું છું, એમાં કેન. ને કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. સોરી, I can આવું છે તો કમ આવશે. હું ત્યાં જઈ શકું છું, I can go there. હું ત્યાં આવી શકું છું, I can come there. I can come there. હું ત્યાં આવી શકું છું, I can come there.
તમે જોવો તો ખરા, મારા મમ્મી ઘરે ન હતા તેથી મારે કપડાં ધોવા પડ્યા. આજ પ્રેક્ટિસ સાચી છે. આજે નહીં તો કાલે અંગ્રેજી વગર નહીં હાલે. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. આવડે કેમ નહીં? કરો પ્રેક્ટિસ, ટ્રાય કરો. ચાલો, My mother was not at home, therefore I had to wash clothes. આ મારે રાજકોટ જવાની ઈચ્છા છે પણ મારા પાસે ગાડી નથી. I want to go to Rajkot, but I do not have a car. હું લેસન કરી રહ્યો છું તેથી હું મોડો આવીશ. I am doing homework, therefore I will come late. મારી પાસે બધું છે પણ મારા પાસે સમય નથી. I have everything, but I do not have time. મને લાગે છે કે મારા પપ્પા ઓફિસે છે તેથી હું ત્યાં આવી શકું છું. I feel that my father is at office, therefore I can come there. ચાલો, મારા પાસે ગાડી નથી, આ જ છે. મારા પાસે ગાડી નથી, અહીંયા કરી નાખી. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી નથી, I do not have a car. Do ડઝનો ઉપયોગ થાય. I do not have a car. પણ બટ હું એકલો આવી શકું છું, શકે છે, શકો છો, શકે છે, શકું છું, એમાં કેન. હું એકલો આવી શકું છું, I can come. અને એકલો એટલે અલોન, એકલો એટલે અલોન, એકલો એટલે અલોન. ચાલો, મારે જૂનો મોબાઈલ વેચવો પડશે. મારે જૂનો મોબાઈલ વેચવો પડશે, મજબૂરી. મારે જૂનો મોબાઈલ વેચવો પડશે. તમારે અહીં આવવું પડશે. મારે ત્યાં જવું પડશે. આપણે ભેગા થવું પડશે. મારે ગાડી ચલાવવી પડશે. મજબૂરી, ભવિષ્ય, will have to plus મૂળ ક્રિયાપદ. મારે એટલે આઈ, એમાં શું આવે? Will have to plus મૂળ ક્રિયાપદ. I will have to sell જૂનો મોબાઈલ, એન ઓલ્ડ મોબાઈલ. જો મોબાઈલ એક વચન છે, ગણી શકાય, આર્ટિકલ એ અથવા એન આવે, પણ ઓલ્ડ મોબાઈલ, ઓ સ્વરમાં એન. શું કામ? કારણ કે મારે જૂનો મોબાઈલ વેચવો પડશે કારણ કે મારે નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા છે. ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટનું રૂપ આવે, ઈચ્છા છે. વર્તમાન કાળ વોન્ટ અથવા વોન્ટ્સ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. Because, કારણ કે મારે નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા છે. આઈમાં આવે want. I want to buy, purchase જ આવે, બરોબર? વધારે પ્રિફર થાય purchase. I want to buy a new mobile. ચાલો, મારા મમ્મી કાલે ઘરે ન હતા, એટલે કે ગઈકાલે ઘરે ન હતા. મારા મમ્મી, my mother ઘરે હતા તો વોઝ એટ હોમ. મારા મમ્મી ઘરે હતા. My mother was at home. મારા મમ્મી ઘરે ન હતા. My mother was not at home. અને ગઈકાલે તો યસ્ટરડે. મારા મમ્મી ગઈકાલે ઘરે ન હતા. My mother was not at home yesterday. તેથી ધેરફોર મેં રાંધ્યું, મેં ખાધું, I ate. આ સાદા ભૂતકાળનું વાક્ય છે. કોઈ પણ કર્તા હોય, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. મેં રાંધ્યું, I cooked. મેં ખાધું, I ate. હું ગયો, I went. હું બોલ્યો, I spoke. ભલે, ભલે એટલે આ શબ્દ યાદ રાખજો, ઇવન if. ભલે એટલે ઇવન if. Even if હું ઘરે નથી, ભલે હું ઘરે નથી, ઇવન if. હું ઘરે છું, I am at home. I am at home. હું ઘરે છું, I am at home. ભલે હું ઘરે નથી, even if I am not at home. તો પણ, યેટ અથવા સ્ટીલ. હું તમને મદદ કરીશ, મદદ કરીશ. હું આવીશ, હું ખાઈશ, હું બોલીશ. સાદો ભવિષ્ય. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, will plus મૂળ ક્રિયાપદ. I will help ને તમને મીન્સ કે યુ. હું રવિવારે ફ્રી નથી. હું રવિવારે ફ્રી નથી. હું એટલે આઈ. હું ફ્રી છું, I am free. હું ફ્રી નથી, I am not free. To બીનું રૂપ છે વર્તમાન કાળ, એમ is R આઈમાં આવે એમ. હું ફ્રી છું, I am free. હું ફ્રી નથી, I am not free. હું રવિવારે ફ્રી નથી, I am not free on Sunday. વારના નામની આગળ ઓન આવે. તેથી ધેરફોર હું રવિવારે આવી શકીશ નહીં. આઈ શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન. અને કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. નકાર વાક્યમાં કાન્ટ. હવે મૂળ ક્રિયાપદ કમ ને રવિવારે એટલે on Sunday, on Sunday, on Sunday. બરોબર. મારે જૂનો મોબાઈલ વેચવો પડશે કારણ કે મારે નવો મોબાઈલ ખરીદવાની ઈચ્છા છે. I will have to sell an old mobile because I want to buy a new mobile. મારા મમ્મી કાલે ઘરે ન હતા તેથી મેં રાંધ્યું. My mother was not at home, therefore I cooked. ભલે હું ઘરે નથી તો પણ હું તમને મદદ કરીશ. Even if I am not at home, yet I will help you. હું રવિવારે ફ્રી નથી તેથી હું રવિવારે આવી શકીશ નહીં. I am not free, I am not free on Sunday, therefore I can't come on Sunday. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. આ વીડિયો તમને કેવો લાગ્યો? પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ નંબર 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. તમે નીચે કોમેન્ટ કરી નાખો આ વીડિયો તમને કેવો લાગ્યો. હું તમને એક વાક્ય આપું, ચાલો.
તેણીને નવું લેપટોપ ખરીદવાની ઈચ્છા છે. તેણીને નવું લેપટોપ ખરીદવાની ઈચ્છા છે, તેથી તેણીએ રૂપિયા કમાવા પડશે. તેથી તેણીએ રૂપિયા કમાવા પડશે, કારણ કે તેણીની પાસે રૂપિયા નથી. તેણીની પાસે રૂપિયા નથી. ચાલો, તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. તેણીને નવું લેપટોપ ખરીદવાની ઈચ્છા છે, તેથી, છોકરી માટે છે, તેથી તેણીએ રૂપિયા કમાવા પડશે, કારણ કે તેણીની પાસે રૂપિયા નથી. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે હસતા હસતા ગુજ્જુ કાઠિયાવાડી કોમેડી અંદાજમાં વીડિયો આવે છે. લાઇક કરી નાખો, તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. તમે ફટાફટ જોડાઈ જાઓ, તમારા મિત્રને પણ ગ્રુપમાં એડ કરી દો. અને વીડિયો પૂરો થઈ જાય એટલે તમને કોમેન્ટ સેક્શનમાં આવા 3 ટપકા તમે જોઈ શકશો. એમાં તમે ડાબી બાજુ સ્વાઇપ કરશો, સ્ક્રોલ કરશો, સોરી, સ્વાઇપ કરશો, બરાબર, સ્ક્રોલ કરશો એટલે તમને હાઈપના પોઈન્ટ દેખાશે. 400, 500, 600, 700 જે પોઈન્ટ હોય તમે ક્લિક કરશો, એ પોઈન્ટ તમે મને આપી દેજો પ્લીઝ. એક જ સેકન્ડનું કામ છે. ચલો, વીડિયો તમને કેવો લાગ્યો નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ, સોરી, નીચે તમે કોમેન્ટ કરી નાખો, જેથી મને ખબર પડે. મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. એ પહેલાં જરૂરથી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમને વીડિયો કેવો લાગ્યો, અને આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં એકવાર શેર કરી નાખો. ગુજરાતના દરેક વ્યક્તિ પાસે આ વીડિયો પહોંચાડવાની મારો ટાર્ગેટ છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.